ચાલો, બધા લાઈવમાં જોડાઈ જાઓ.
તો પૈસા છે ને લે તને ખબર છે? આ રોડ ના બધું કર્યું ને એના.
<laughs> ક્યાં ગયા આપણા મિત્ર મંડળ? અહીંથી નો સાયકલિંગ, સાયકલ ચલાવવાની મનાય છે. નો સાયકલિંગ ઝોન સ્ટાર્ટ. આ બધો નજારો જોવો હોય તો મિત્રો, એકવાર આવવું પડે તમારે.
તું નથી ચડાવવાનો, જોઈ લેશે.
તારે લાઈવ ચાલો યાર, બોલવાનું ધ્યાન રાખજો.
છે કેવું છે હવે ન બોલો. હવે ન બોલો. મને એમ છે ઉતારતો.
કોમેન્ટ કરતા રહેજો. આપણે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ ઉપરકોટથી, જુનાગઢ ઉપરકોટ લાઈવ દર્શન.
મને લાય છે કહી દે.
તમારે સેટિંગ બાકી છે. જય ગિરનારી, જય ગિરનારી અલ્પેશભાઈ, જય ગિરનારી. લાઈક કરતા જાઓ, શેર કરો વિડીયોને ગ્રુપમાં. નમસ્તે નમસ્તે.
હું એક જ દેખાવ.
સુંદર મજાનો નજારો. આપણું ગ્રુપ આગળ હાલ્યું જાય છે, ગુજરાતી ફેમિલી ગ્રુપ. કોમેન્ટ કરતા રહેજો. બૌદ્ધ ગુફાઓ તમે જોઈ શકો છો. આ બાજુ બૌદ્ધ ગુફાઓ છે. તો આપણું ગ્રુપ આમ જાય છે, તો આપણે પણ એ તરફ જઈશું. કોમેન્ટ કરતા રહેજો. બધા જ મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. ઉપરકોટ જુનાગઢથી લાઈવ ઘરે બેઠા તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું. બધા કોમેન્ટ કરજો અને વિડીયોને એક લાઈક કરજો.
અમે ગમે એમ એક્ટિંગ કરશું, ફોન હરખો પકડજો.
ના આવ્યો.
હા.
વાહ, 27 જણા યુટ્યુબ ની અંદર લાઈવ જોવે છે.
વાહ વિપુલભાઈ વાહ, હાલી ગયું તમારું.
હાલો હાલો, આગળ હાલો.
તો અહીંયા બધા ફોટા પાડતા હોય છે, તમે જોઈ શકો છો. સુંદર મજાના વૃક્ષો સાથે ઉપરકોટમાં આપણે આગળ વધી રહ્યા છીએ. લાઈક કરતા જાજો,
હાથ પકડીને એક્શન કરવાની હતી.
વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણે જુનાગઢથી, આપણે ઉપરકોટથી લાઈવ દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. તહેવારના સમયે પબ્લિક પણ ઘણું આવેલું છે, તમે જોઈ શકો છો. જેમ જેમ આગળ વધતા જઈશું તેમ તેમ તમને દર્શન કરાવતા જઈશું.
કઈ નહીં, હાલો.
તો આ બધા સેલ્ફી પાડી રહ્યા, જોઈ શકો છો. આજે આઠમનો તહેવાર, જન્માષ્ટમીનો તહેવાર, તો બધા મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તો બધા મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. જય સુખભાઈ ઝાપડિયા, જય માતાજીભાઈ. આજે ગરમીનો પ્રભાવ પણ બહુ છે, તમે જોઈ શકશો. આ સફરનો આપણે ચેનલ પર વિડીયો પણ આવશે, તે પણ જોઈ લેજો. અને જે કોઈ મિત્રોએ ગુજરાતી ફેમિલી ફિલ્મ્સ, એકવાર કહી દઉં ફરી કે ગુજરાતી ફેમિલી ફિલ્મ્સને ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમાં અવનવા ફિલ્મ આવતા રહેશે, જેમ કે ધાર્મિક તેમજ પારિવારિક, સમજવા લાયક, માણસને જીવનમાં શું શું ઘટનાઓ બનતી હોય, શું શું નહીં, તે વિશેની માહિતી સાથે અવનવા સમજવા લાયક ફિલ્મ આવતા રહેશે. તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને ન સબસ્ક્રાઈબ કરી હોય તો કરી લેજો. અને આ ચેનલને પણ તમે Travel video જોવા માગતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કોમેન્ટ કરતા રહ્યો. તો હું તમને ગિરનારનો નજારો બતાવવા જઈ રહ્યો છું. સામે તમને દેખાતું હશે કે ગિરનાર દેખાય છે ઉપરકોટથી. કોમેન્ટ કરતા રહેજો ક્યાંથી જોવો છો તે મને ખ્યાલ આવે. જે કોઈ લાઈવમાં જોડાય તે કોમેન્ટ કરે અવશ્ય. તો તમે જોઈ શકો છો સામે ગિરનારનો નજારો. તો ભાઈ અમારે છે અને આજે તહેવારના સમયે આપણે જુનાગઢ ફરવા આવ્યા છીએ અને તમને લાઈવ નજારો ઘરે બેઠા બતાવી રહ્યો છું. તો કોમેન્ટમાં જય ગિરનારી લખી નાખજો અને એક વિડીયોને લાઈક કરી દેજો. તો આપણા મિત્રો પાછળ રહી ગયા છે તો પાછા જઈશું અને ફરી આપણે અંદર જઈને તમને નીચે જઈને અદ્ભુત જે કાંઈ અહીંના નજારા છે તમને બતાવવાના છે. તહેવારના સમયે પબ્લિક પણ ખૂબ જ આવેલું છે અને તમારે જે કોઈને ઉપરકોટમાં આવવું હોય તો 100 રૂપિયા ટિકિટ લેવી પડશે, ત્યાર પછી તમને પ્રવેશ મળશે. અને કોઈ કોઈ પણ આપણે પાન માવો છે તે અંદર લેવા દેતા નથી, ખાલી બેક જ લાવવા દેશે, કોઈ નાસ્તાની વસ્તુ પણ અંદર લાવવા દેતા નથી. તો જે કોઈ આવો તો નાસ્તાની વસ્તુ ન લાવવી ઉપરકોટમાં.
27 જણા.
હા હા, જય માતાજી. મને જ બતાડો, મને બધા ઓળખે, મને બધા ઓળખે.
તો આપણી સાથે
જય માતાજી ભાઈ. તો અત્યારે અમે આવી ગયા ઉપર કોટમાં અને ઓ હવે ગિરનાર દેખાણો આમ જો. હા હા, હું નજારો આવે ગિરનાર નો અહીંથી. આમ બતાવો ગિરનાર બતાવો.
આ ઓલું છે, એ રૂપિયા નાખીને ખુલ્લે
એવું હે?
આ પાછું નવું લઈને આવ્યો. આ
તમે પબ્લિક જોઈ શકો છો.
પૈસા લેતો છે લાગે ફરવા. એટલે અમે નથી થઈ ગયા.
હા, એવું બધું પણ એના પાડેલા જો સિંહ ને આવે.
એ સિંહ પાસે જ જવાનું છે.
હા, સિંહ આમ કરવાનું કેમ?
ઘરે બેઠા લાઈવ તમને ઉપરકોટનો નજારો બતાવી રહ્યો છું. તો વિડીયોને એક લાઈક તો બને, કારણ કે એવી અમે મહેનત કરતા હોય તો એક વિડીયોને લાઈક કરવામાં તમારું જાતું નથી. વિડીયોને ફટાફટ લાઈક કરી નાખો.
તો તમે જોઈ શકો છો, અહીંથી તમને ગિરનાર કેવો દેખાય છે. તો તમે જોઈ, આ રહ્યો.
ક્યાં ગિરનાર ક્યાં ઉપર? કયો ગિરનાર છે? એક લાફો મૂકીને એ ઓલો કે ગિરનાર છે. એક લાફો મૂકી.
તો તમે જોઈ શકો છો સામે ગિરનાર
જય માતાજી મિત્રો, ચલો વિપુલભાઈ વાળાની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અદ્ભુત. બોલો.
રામ રામ ભાઈ.
તો આ ને તમે ઓળખતા જશો, આપણે ગુજરાતી ફેમિલી ફિલ્મ્સના મેમ્બર છે.
ચલો છે મેમર છે, ચલો કાંઈ વાંધો નહીં.
એ અલ્લાહ. રોહિતભાઈ માશાઅલ્લાહ.
ક્યાં હુઆ?
શાંતિ રહે.
કોઈને ખબર ન પડવી જોઈએ આમાં. આનીમાં લાઈવ શરૂ છે. એસ્થેટિક લેશે.
તો થોડી વાર પછી આપણે ફરી વાર લાઈવ કરશું, તો લાઈવમાં જોડાઈ જઈશું. અત્યારે આપણે લાઈવને અહીં એન્ડ કરીએ છીએ. બંધ કરી દઈએ.
નેટ વહી ગયું એટલે.